આર્મ્સ એકટનો ગુનો શોધી કાઢી તે ગુનાના આધારે સરકારી પિસ્તોલની ચોરી સહિતનો ઘરફોડ ચોરીનો વણશોધાયેલ ગુનામાં ચોરીમાં ગયેલ સરકારી હથિયાર તથા જીવતા કારતૂસ સાથે આરોપીઓને ઝડપી પાડી ઘરફોડ ચોરીનો વણશોધાયેલ ગુનો શોધી કાઢતી Local Crime Branch, Parole Furlough Squad, Tapi. Shri Premvirsinh સાહેબ, પોલીસ મહાનિરીક્ષક, સુરત વિભાગ, સુરત તથા શ્રી રાહુલ પટેલ સાહેબ, પોલીસ અધિક્ષક, તાપી વ્યારા નાઓએ તાપી જિલ્લામાં પ્રોહિબિશન, જુગારની પ્રવૃત્તિ નેસ્ત નાબૂદ કરવા તેમજ મિલકત સંબંધી વણશોધાયેલ ગુનાઓ શોધી કાઢવા તેમજ નાસતા ફરતા વોન્ટેડ આરોપીઓને પકડી પાડવા સૂચના અને માર્ગદર્શન આપેલ હોય. ઉપરોક્ત સૂચનાને આધારે આજ રોજ શ્રી DS Gohil, police inspector, LCB, Tapi નાઓની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ police inspector Shri NG Panchani, police inspector Shri JB Ahir તથા police sub inspector Shri SP Sodha, LCB જિલ્લા તાપી નાઓ એલસીબી શાખા પેરોલ ફરલો સ્કોડના પોલીસ માણસોની ટીમની સાથે ઉચ્છલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સાથેના પોલીસ માણસો પૈકી એલસીબી શાખાના એએસઆઈ જગદીશભાઈ જોરારામ, હેડ કોન્સ્ટેબલ જયેશભાઈ લીલકિયાભાઈ, હેડ કોન્સ્ટેબલ અનિરુદ્ધસિંહ દેવસિંહ નાઓને મળેલ ખાનગી બાતમી હકીકતના આધારે ઉચ્છલ તાલુકાના છાપટી ગામની સીમમાં ઉચ્છલ નિઝર રોડ ઉપર મહારાષ્ટ્ર રાજ્ય તરફ જતા રોડના ત્રણ રસ્તા ખાતેથી એક Splendor motorcycle number MH 46 M 4651, કિંમત રૂપિયા 25,000ની ઉપર ત્રણ ઇસમો તુષાર સુરેશભાઈ વળવી, ઉંમર વર્ષ 21, રહે ગામ વાટવી, નિંબવા ફળિયું, તાલુકો નવાપુર, જિલ્લો નંદુરબાર, મહારાષ્ટ્ર. રાજુ લગનિયા નાઈક, ઉંમર વર્ષ 20, રહે ગામ વાટવી, નિંબવા ફળિયું, તાલુકો નવાપુર, જિલ્લો નંદુરબાર, મહારાષ્ટ્ર. પ્રવીણ સુરેશભાઈ વળવી, ઉંમર વર્ષ 25, રહે ગામ વાટવી, નિંબવા ફળિયું, તાલુકો નવાપુર, જિલ્લો નંદુરબાર, મહારાષ્ટ્ર નાઓને પાસ પરવાના વગર સરકારી ગ્લોક પિસ્તલ નંગ 1, કિંમત રૂપિયા 60,000 તથા જીવતા કારતૂસ નંગ 4, કિંમત રૂપિયા 200 મળી કુલ્લે કિંમત રૂપિયા 85,200ના મુદ્દામાલ સાથે પકડી પાડી આર્મ્સ એક્ટ મુજબનો ગુનો શોધી કાઢી આરોપીઓ વિરુદ્ધ ઉચ્છલ પોલીસ સ્ટેશન પાર્ટ બી ગુનો રજિસ્ટર્ડ નંબર 2025, આર્મ્સ એક્ટ કલમ 25(1)(a), 1(1)(a), 1(b)(b) મુજબનો ગુનો રજીસ્ટર્ડ કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. ઉપરોક્ત ગુનો શોધાયા વખતે ઉપરોક્ત આરોપીઓના કબજામાંથી મળી આવેલ હથિયાર ગઈ તારીખ 17/2/2025ના રોજ ઉચ્છલ પોલીસ સ્ટેશન ગુનો રજિસ્ટર્ડ નંબર 2025, બીએનએસની કલમ 305 ક, 331(4) મુજબના વણશોધાયેલ ગુનામાં ચોરીમાં ગયેલ સરકારી ગ્લોક પિસ્તલ નંગ ટીપીઆઈ 13 તથા નંગ 10 કારતૂસ પૈકી સરકારી ગ્લોક પિસ્તલ તથા નંગ 4 જીવતા કારતૂસ હોવાનું જણાવેલ છે. આર્મ્સ એક્ટનો ગુનો શોધી કાઢી તે ગુના પરથી ઉચ્છલ પોલીસ સ્ટેશનનો ઉપરોક્ત વણશોધાયેલ ગુનો શોધી કાઢવામાં આવેલ છે.